અલ્યા વરસાદે બહુ પડે છે. માં ભયું શું કરતા છે? માં ભયું ઘેર હશી જ નહીં હોય. માં ભયું ઘેર હોય ને તો આજ તો મળવા જ આવું છે માં ભઈને. એટલે એક તો વાત રહી ગઈ કે વહરાત બહુ આવે છે. અમને વહરાત બહુ આવવા મળ્યો છે એટલે કંટાળો બહુ આવે છે. એકલા તો બહુ એટલે બહુ કંટાળો આવે. હા હવના ઘરે બધા જતા રહ્યા. પેલો તો કેવી મજા આવતી કે બધા ભેગા થઈને બેસતા. હા તો એકલા એકલા થઈ ગયા. હા આપણો ઓટો મારવા જાય છે. અલ્યા હા હા વહરાત તો બહુ આવવા મળ્યો હે. અલ્યા ભગવાનને કે હવે તો વહરાત કે રે મારા ભાઈ ભેગું થવા જવું પડે માતુજી ને. પણ માતુજીને પેલું ગોડું રહ્યું એવું કર નહીં કરતું. મને તો બહુ રીસ અડે એન પર. હવે કોઈ કરવું પડશે એનું, નકર પછી મજા નહીં આવે. એટલે આ વરસાદ તો વધારે આવવા મળ્યો. ઘડી કઈ માતુજીને જતા હું અને બધી વાતચીત કરતા હોય ઘડીક બેહ શું કરીશ શું નહીં કરતા. અને હેડો મોજ ઘડીક બેહવા દે. હાય આ વહરાત એક તો લોહી પી ગયો. વહરાત મને તો કંટાળો આવે. માતુજીને ઘડીક બેહો પણ આ વહરાત હવે જવા દે ના. વહરાત બહુ આવવા મળ્યો છે. હવે માતુજીને જવું પડશે. પણ માતુજીને પેલું ગોડું જપ નહીં કરતું. મન તો મન તો આમ કંટાળો આવે છે એટલે હું જાતો નહીં ઘરે. ના અહીંયા ઘરે આખો દાડો હું બેસી રહું. હેડો તો માતુજીને ગોડું જમ કરે એમ હાસું. ગોડાને ગોમ ના એને કશું કોમ ના હે દા જડો. તો માતુજી ઘેર તો આવી ગયા. હા માતુજી ઘેર હશી નહીં હોય. એટલે માતુજી માતુજીને ગોડું તો એ લ્યું. લે માતુજી શું કરો છો?
હા આવો બેહો.
આવરા
આખું બદલે કોણી લેતા
ક્યાં કરે
હા એ ગોડા પોણી લેતા.
ક્યાં કરે હે?
માતુજી તમારા ગોડા હવે હમું શું ના શું એવું છે એમ?
હવે તો તું મગજ આવ્યું છે. ઓવે
હું તો આખો દિવસ આમાં ઘેરે ગોડાની જ વાતો કરતો હે.
ના હવે તો મગજ આવ્યું છે.
એવું એમ?
ઓવે
બે ઝાટકા એવા અલાવા લાગે બીજા ઝાટકે ઉપર.
અલા ટાઈપની ઉપર ચો જાય કોઈથી બોલો યાર.
સોરી
હમણાં રો એ
એ આવી રીતના શું
હમ પૂરું પાણી ગોડા સારું હે. ગોડું તો ગોડું
નાચે પાડે છે.
આલી આલી એક તો અલાવરાઈ.
આથી વાતો કરી તું તારી.
એ માધુજી હવે ગોડા બાજી આપણે ગોડું ના થાનું હે.
હા
શું કરો કો પેલું આ તમે પેલા હાગાન વાજ્યું તું પગે હમનું શું ના જો અલ્યા
કોઈ નહીં આ બેઠા નહીં તો કમ્પ્લીટ થઈ ગયું. આ બેસકી
હું ઘેરી જ વાતો કરતો હતો કે ગોડો કજી મન કલ નહીં કરે એટલે હું તારા ઘેર બેહવા જ નહીં આવતો.
મગજ મગજ નહીં એટલી
ગોડા તું માપમાં રહીને વાત કરે.
જા તું મજા જતો રે ઊભું થા મજા મજા.
એ તમને આલે છે તમારું ગોડું.
આ તો હવે છોકરો પડે ના ભમાવો.
એ તમે તો આખી જિંદગી એવું જ કહો છો કે ભમાવો.
શું કામ હતું કો વારાત ના આરા હો બેઠા કને આગળ તો કુ
અલ્યા બેહબાય ના આવવાનું તમે અહીંયા તો જોકી ના તો નહીં પાડી, પણ આજ કી જાશો એટલે ઓર રાખજો.
કોઈ એમ અમે ના પાડી તમને તારે
આ તો બદલો હું પાડી લેયો.
અમે સસ્તું તો મને રાખ દો કદી
કોકો તો કજી નહીં છે તમારા વાજે તો પેલો બાબુ રહ્યો ને, કાયો કાયો થઈ ગયો કે માથુજી એકલા ભેગો થયો ફોડામ જવું છે ત્યાર.
ના. હમણાં જ ભેગા થયા હતા વેલા જ ખેતરમાં
માં તો શું કહેતા ખબર હે કે માથું ના તો ફોડું જ ફોડી નાખું એ.
વેલા ને બે ભેગા હતા.
આ ગોડું ગોડું તું જો તો
ગોડું નતું આવ્યું. આ તો ગોડું ગોડું છે. એ વધારે વધારે છોડવાની મને આસ્તે ના છોડવાની.
એટલે ગોડા
એટલે આ ગોડું છે લે,
ગોડું એટલે આ તો આ તો ફાડી ફોડી નાખાવે છે, બીજું કોઈ શી ખબર.
એને બીજું નહીં આવતું કોઈ.
ગોડું તો ગોડું જ છે. બોલો બીજું શાંતિ?
ગોડાન મગજ હોય તારી શું કહો તું કહો
ગોડા મગજ ના હોય કોણ કશું ને ઘડી બે પાડ તમારીને.
તો વય આયા બાપુની ઘરે ના તો
બાબુજી અમારે દોસ્તીઓ સારી હે,
તઈને જ આવતું કે
પણ આ બહુ લા રવા દે કે ગોડા તો એક ધોકે પોડું કોઈ ના તારા તારા ધોકે તને
ગોડા. એટલે મગજ ના એટલે બે હીરો પણ એટલે રસકી સોડ બતે પોડા સોડી તો કોણ મેલ પડે ડાયરેક્ટ સોડી છે.
લા કોકી લા કાળા. તમે શું શીખડાવો છો ગોળા વાળી? તમે ગોળા
એ તો ઊંધું કેમ તારે હમું લાગશે એમ
બરાબર. લેડો તારે જાવું હે કોરા રોડોમાં લેડો તાર.
હડો.
આ ગોળા નહીં લાવવાનો.
ગોળ તો કરી પડ્યું એનું શું કામ છે આપણે
હા તો બરાબર. એટલે આમ તો લઈ લો કે મજા આવશે.
લેવો છે લેડો હે ગોડા.
હા લેડો તાર.
બટા, પાણી લાય.
શું શું કાકા? ગોળ લાવું પડે. લ્યો કાકા પાણી.
ઉભો તો કરી.
કોઈ લાવું બીજું? હા, ગોળ લાવું.
દવા દવા.
લ્યો કાકા દવા. લ્યો. કરી બીજું કોઈ?
ના.
કાકા કોઈ સારું નહીં?
પેલી બધી વસ્તુ આલ દીધી,
બટા, ઘણું થાય છે.
કેમ કરો એટલે
બધી વસ્તુ આલ દીધી.
હા, ઘણું એટલે કે આમ ઘણું થાય છે.
તમે ભાગવી જ પડો પડે.
કાઢીને મેલજે રી.
ના ના, બરોબર. કાકા, બીજું કોઈ લાવું?
આહ. બસ ખાલી પગ દબાવે ઘડી.
પગ તો દબાવું. શું થાય કાકા?
મોંથી જીવ નીકળે એવું થાય છે.
કેમ?
અરે, ખબર નહીં.
આ કંડ પણ ખરાબ મારો ઓળશ્યો.
એ તો શું કરે, પણ આપણે શું કરે, ભગવાનના હાથમાં એ બધું.
તું હાલ મારી સેવા કરે એટલે તારો છોકરો સેવા કરશે.
હા, હવે તો એ તો બધું ભગવાનના હાથમાં છે.
આજકાલના જમાનામાં કોણ મા બાપની સેવા કરે છે?
કાકા, હું તાર સફરજન ને બધું લેતા આવું, તમે ઊંઘો ને પાણી આ પડ્યું પીવું હોય તો લઈ જાઓ. હું લઈને આવું હડો.
આજકાલના જમાનામાં મારા છોકરાને કોણ કોણ મા બાપની સેવા કરે છે? બધા વહુવાનું મોને અમુક આશ્રમમાં મિલ્યા આવીને, અમુક જો હોય ને મિલ્યા આવીને. આ મારા છોકરો હું મરવા હેડ્યો છું તોય બાપડો સેવા કરે છે. બધાને ભગવાન મારા છોકરા જેવો છોકરો હાલે તો સારું. કોઈ સેવા કરે એમ નહીં આજકાલના જમાનામાં. બાપડો બાબુડો સફરસંગ લેવા જો ચારે આવશે. કોણ સેવા કરે આ જમાનામાં મા બાપની? હાલ તો કંટાશા નહીં કે આશ્રમ ભેગા કઈ નોખી. આ તો ભાઈ કળયુગ છે, કળયુગ. કોઈ નહીં, ભગવાન કરે બાબુ જેવા છોકરા બધાને હાલે.
ના મી બહુ આવે, પલળી ગયો હું તો. કાકા લો સફરજન. કાકા, કાકા સફરજન. શ્વાસ તો નતો રે. કાકા રે, કાકા, હવે તમારી ઉંમર કોણ રાખશે? એ કાકા ઉઠ, કાકા, કાકા ઉઠો કાકા. મને તો ફોન કરે છે. હલો સેતુ કાકા, મારા કાકા મરી ગયા, મારા કાકા મરી ગયા.
હા બોલો. હા હા, અલ્યા એ હું આવું છું ફટાફટ.
આ દાદુ બધું લઈને આવો, બધું લઈને આવો.
મારા માઈશન શું શું છે? હું આવું તરત મારા ભાઈને લઈને.
કાકા,
હે માશા, મારા માઈશે મરી ગયા. મારા ભાઈને આગળ આવવું પડશે. માશા, માશા, હું તમારા ઘરે આવતો તો મને કેટલું સારું લાગતું. હવે હું તમારા ઘેર આવજો તો કેવું લાગશે? હે માશા, હું એનું માથે પાસ આવે કે મારા માઈશે મરી ગયા.
કાકા, કાકા, શું શું?
આપની ફોન આવ્યો તો હું અમની ભેગો થઈને આવ્યો છું મારા માઈશાઈ.
માસે આવ પાછા તમારા આગળ નહીં ફાવે અમને. માસે, એ છોકરા, આપણે બે પેલા બે ભૈયા હતા રા, એક આગેવાન ને માધુજી ના હતા રા.
હા,
પેલા ચોકમાં લઈને આવી ઓછી, તું જલ્દી જાજે.
હારું. હા
હીરા પૂછી તો શું કહેતી ખબર હે?
હા,
કે મારા કાકા માઈશે મરી જા, તું ફટાફટ જા, તું તો રૂકલો છે, ચોકમાં લઈને આવજે હો.
હારું. અલે અરે માધુજી તો માધુજી માર કાકા માઈજાઈ મરી ગયા.
હા, ચારે અમને તો અમે બધા ભેગા હતા, તારા પપ્પા બધા.
અતાર એ અતાર મરી ગયા.
હડો તારી જાવું પડશે એટલે ગોડા કેરી ઉસી ખા.
ચમ છે ભાઈ?
આમ ચો આડે આજીવન
હું તમારે તારા ઘરે આવતો કેવા જ આવતો હતો.
તો જાન હે.
હાલ તારે મારા છોકરાને હગું કરાવવા આવે છે કેટલી?
આજ આજ તમે લાવ પણ ફોન કાકા માસી ઓફ થઈ ગયા છે અત્યારમાં.
હા, ચમ ક્યારે? તો મારા ઉપર તો કોઈ ફોન બોન આવ્યો નહીં તારે.
ફોન હવે આવે છે લગભગ તો.
લેડો તારે મોયા તાર પડતું મેળો તારે તારે રોવા આવું રડો તારે
હડો તારી જાવું પડે. આમ આપણે માસી હારા હતા. હવે રૂ હવે ખાવાનું થઈ ગયું તારી.
પડી બંધ થા હવે.
માઈશાઈ, માઈશાઈ, તમે ચમ જતા રહ્યા?
શું શું
મારા માઈશાઈ મરી ગયા, આગેવાન બે હોય.
ક્યારે
આજ અમને ફોન આવ્યો તમારું મોય.
એવું એમ? લેડો તારે ગાડી વાડી કોઈ કરી
હવે ગાડી કરી આવે રહી.
એવું એમ?
માઈશા,
બસ બસ સોનારો હવે.
હવે સોના લઈ જો, પછી થાન તો થઈ ગયું.
હા,
શું કરે કોક ભગવાન.
ઓય રૂવાડે થઈ ગયું તો શું રૂ તારી તારી.
તો ભગવાનના હાથનું છે, કેમ કેવું?
માઈશાઈ,
હવે બાય.
હવે તમારી મારે કોણ રાખે? કાકા ઉઠો, કાકા ઉઠો, કાકા કાકા ઉઠો કાકા. હજી પેલા જમા, હજી કાકા, હજી પેલા જમા શીખર જિલ્લા રહ્યા. કાકા કાકા ઉઠો કાકા. હજી પેલા કાકા.
માઈશાઈ, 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 તને શું શું? માઈશાઈ,
અલ્યા બધું શું છે એ?
કાકા, એ એ એ
માઈશાઈ,
આ બધું અલ્યા એ એ આ તો ગોડો છે. અલ્યા તમે
અલ્યા ભાઈ, તમે શું શું તમને?
એ માઈશાઈ, માઈશાઈ, અલ્યા માઈશાઈ ઉભા રહો.
અને આગેવાન જો આ બધા આ બધા રોવી, અલ્યા આ બધા દાડા દાડા ઓલા આયા કરે.
માઈશાઈ, તમારા છોકરે શું કીધું કે તમારો માઈશાઈ મરી ગયો હે?
અલ્યા આ તો ગોડો છે.
લે, તારે ખોટું ખોટું નામ તો ના લાય.
પણ એ એ આગેવાન તમારે મારા તબકારા હતા
એટલે હું તો
અલ્યા પણ મારા અલ્યા હગા, મારા વાની ફોન આવ્યો તો મને તમારા હગે કીધું છે.
જોવા હતા.
માર તમારા છોકરા ફોન કર.
અલ્યા માછે તો તમારા હાથે પેલા આમ ચેક તો કરવું કે નહીં કે જીવી
હું તો શું
અલ્યા
છે મરી ગયા.
બરો બરો.
મને શી ખબર, આ તો હારું કે આ ગોડું એટલું હારું.
મને
અને હગા, હું તો મારા છોકરા હગરા જતો તો તો વસમાં ભેગા છે કીધું, મને રાજી લાવ્યો છે.
આ તો ગોડા મન જગાડે હું દાજી નો તમે મન દાટી નો હોત.
મને આ પણ તમારા છોકરાને માઈશા યાર, પછી તમારા ઘેર નહીં આવું આવું કરશો તો.
પણ લે તમારો ઓક્ષ છે, મારે હવે શું તમારે ચેક તો
મારો તમારા છોકરાનો હતો.
બધાય માછે.
મારી તો બોધાથી બોધા પેલી તો તારી તો બોધાઈ ગઈ હતી.
અલ્યા મારી નાખ્યો હોત તમે મને જીવતા દાટી નાખ્યો હોત, હળગાઈ નાખ્યો હોત, તે હળગાયો હોત.
મેં નહીં માર્યો, તમે મારો છે. તારા છોકરા પેલું નોમ છોડ.
આ તો બાબુડો બાબુડો.
ના, એ જેલમાં છોડો.
બસ બસ લે.
હગા, એ હવે જે થાય થઈ ગયું.
મામા ઈશ્વર છોકરા ન કરો.
આના મી હેડ્યા તો રે ઘરે.
હા, આ ના.